હાલ હાલ હાલ, કેટલું મોડું થઈ ગયું.
એ હાલ ઉતાવરી, એ પૈસા બે કે ઉપાડ લવ અને પછી બે 5-5 હજાર વાળી એક હાડી લઈ લઈ.
હાલ તો આપણે બે લઈ લઈશું.
હાલ.
એ સુમલી હાલ ઉતાવરી, એ ઓલી આપણને દાડીએ નહીં રાખે. આ ગોરો લઈને જવાનું કીધું, અહીંયા દાડિયાને પાણી પાવાનું ને મારે આમાં ખડ વીણવાનું. આખી જિંદગી દાડિયું જ કરશું આપણે બે, મને લાગે એવું.
આમ તો જો મારી માઈ મોઢા કેમ કરે, આમ તો જો એ મારી માયું કોકનું જોઈ ન કોને તો કાંઈ ને અમાર જેવું કરી ન ને કાંઈ ને બળતરા તો ઓછી કરો.
હાય હાય, આમ તો જો, એ અમે તમને વતાયું, એ તમે બળતરા અમને જોઈન કરો હો, અમે તમને જોઈન બળતરા ન કરતી. અમે તો અમાર માર્ગે હાલ્યું જાય કીધું. હું
એ હા, ઈ તો મારી માયું મને ખબર જ છે, તમે અમને જોઈને કેટલી બળતરા કરો હો. એ અમાર મોઢા સામું જો ને તો અમને નજર લાગી જાય છે.
શું કીધું મારી માં? તને અમારી નજર લાગે હે? રે તું.
શું કીધું, શું કીધું? લે મારી માં કે હમણાં વારો સડે, તું શું કરી લઈશ મને?
એટલે એટલો બધો પાવર ઠેકમાં શું કરે? એ વાંધો હમણે ફોડી નાખીશ હમણે.
ઓ બાપ રે, એ તે મને માર્યું હે?
એ તને નહીં તો કોને મારે હે?
એટલે નોખ્યું પડો નોખ્યું. આમ તો જો કેવી બાજે બે.
એ પણ સુમલી, એ ભૂત જેવી તું શા થાસ?
પણ આમ તો જો કેયું બે રૂમાલા લે હે. એ આમ તો જો પાવર નથી હમાતો એને.
એ પાવર ને પાવર રેવા દે, એ હવામાં ઉડવા દે, ઉપર જઈને ફુગો ફૂલાઈ જશે ને એટલે રેઢિયું પડશે.
કિરણ માસી, આપણે બે પૈસા વાળી હે ને લાબેન જોયું ન થતું, બળતરા કરે છે.
એ હા હાચી વાત છે. એ આમ તો જો આપણી બેની એન્ટ્રી જો ને ઈની બેની જો, એટલે મારી માયું બળતરા જ થાય ને.
બરેલ્યું છે આ બે તો.
એ રૂપારી, એ તું કેટલી બરેલી હો ને એ અમને બધી ખબર છે. એ સાની માની આમ વઈ જા ને તો હારું.
બરેલ્યું તમે બે હો, અમે કાંઈ નથી. શું
એ હાલ હાલ રૂપારી, એ આના હારે બળતરા નો કરાય, આ તો બરેલ્યું જ છે. એ મારી માયું કોકની સારી વસ્તુ કાંઈ જોઈ નથી, આ કઈ ગયું મારી માયું કાંઈ હેબ નહીં એટલે.
એ હાલ હાલ.
આમ તો જો વાલા મુઈ, એ આપણે બે જિંદગી ભર દાડી જ કરશું અને આઈયુ ના મેણા સાંભળશું. ગમે ઈ થઈ જાય પણ પૈસા વાળું તો બનવું જ છે. હું કરું, હું કરું, હું
એ સુમલી, એ દારૂ વેચવાનું ચાલુ કરી હાલ.
એ મારી માં કાંઈ દારૂ તો નહીં વેસાતો હોય. રે મને કાંઈક વિચારવા દે. આઈડિયો એ રેખલી અસલ મજાનો આઈડિયો હે. રે હું તને કાનમાં કહું.
એ સુમલી, આ તે ખુસુર ખુસુર કીધું માં કાંઈ સમજાણું નહીં મન પણ.
એ મારી માં એ તને ખુસુર ખુસુર કાંઈ સંભળાતું જ નથી. એ હાલ ગાયો હું તને ન્યા જઈને કહીશ.
એ પણ કે તો ખરી તારો આઈડિયો હું હે, મને કાંઈ સમજાણું જ નહીં.
એ આઈડિયો લેવો છે. હવે કિરુડી ને રૂપારી બે જાય છે સાઈડમાં. હવે રેખલી અને આ સુમલી બે પૈસા વાળી છે. એ હાલ હું તને બીજું બધું ઘીરે જઈને કહીશ.
એ પણ આ ઠામડા.
એ નથી લેવા, હાલ.
એ હાલ મારી માં ખાયો ખા.
પણ કે તો ખરી શ્યાં જવાનું છે?
એ અહીંયા જવાનું છે.
સુમલી, આ તો મગનાન ઘર હે, ન્યા હું હે?
એ મગના પાસે પૈસા લેવાના છે.
હાય હાય, તારા બાપા તો કેટલા પૈસા વાળા, એ એમની પૈસા વાળા નથી થયા. આ તારા હગા શીકણીના પેટના મુआ હે, ઈ કોઈ આપણને રૂપિયો દે?
એ શીકણીના છે ને એટલે જ આપણે એની પાસે પૈસા લેવાના છે. એ મગનાને બ્લેકમેલ કરવાનો છે અને
એ મુય સુમલી, એ મુય એવું ન કરાય કોઈને હાસુ બસ.
તાર મારા દેવાનું છે. ઓલી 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 જોયું ને કિરુડી રૂપારી બે આપણને કેવા પાવર મારતી હતી, એ તમારાથી કાંઈ ન થાય. એ મારી માં આપણે એના કરતા પૈસા વાળું થાવું છે. એ મગનાને બ્લેકમેલ કરવો છે અને મને ખાસ ખબર છે કે magno મેળી ઉપર 10 વાગ્યા લગીને હુઈ રહે અને હજી આમ જો 10 વાગ્યા છે, હજી તો magno અહીંયા હૂતો દિશે. હું મગના ભેગી જઈને હુઈ જાઉં અને આમ જો આલે આ ફોન તારે આમ કરી વિડીયો ઉતારી લેવાનો.
એ સુમલી, મુય તાર બાપ એવું ન કરાય, એ કોક મને ઢોકાવી નાખશે.
એ મારી માં કોઈ નો ધોકાવે. એ તારે મારા હારે રહેવાનું હોય ને તો હાલામ સાની માની કીધું કર.
પણ મને અડધા પૈસા દઈશ ને?
એ હો મારી માં, એ અડધા આપણે બે જેટલા પૈસા આવે ને બહેનો આપણે બે ભાગ પાડી નાખશું. અને આમ જો આપણે કિરુડીને કરતા પૈસા વાર્યું માલો માલ.
એ વાહ સુમલી, એ તારો આઈડિયા તો બાકી છે, મજા આવી જશે.
આમ જો મગનાને પછી મારો બેટો શીકણો એવો હે ને તે કોઈ દી રૂપિયો નથી દેતો. વિડીયો ઉતારીને દેખાડવાનો જા આ વિડીયો.
યસ એ સુમલી, હવે તું મારા માથે બધું છોડી દે, હું કાંઈ જેવી તેવી નથી. હાલ સાની મની બજી હાલ. તું મગના બાપો હોય નહીં.
દેકારો ન કરતી, હાલ ખાયો કા.
એ મારી માં કોઈ ભારતું નથી ને, નકર આપણો વારો સડાઈ દેશે.
એ કોઈ નથી પાડતું. એ મારી માં ખાયો કા વિડીયો ચાલુ કરી નાખ, magno ઉઠી જશે.
ઉજા ઉજા ઉજા. એ ફૂ હટ ને પૈસા વાળું તાવું એ આપણા જેવા પૈસા કોઈ નહીં કમાઈ શકે. ચાલુ કર્યો હો વિડિયો. સુમલી ઉતરી જાય વિડિયો. રે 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 રે,
મારી માં શું કરે તું?
તું રે ખરી.
એ મગના, આ મગના, અરે રો, આમ તો જો, આ તું આ સુમલી અરે તાર કીધું ને લફરું હે.
એ ના ના ના, એ મારે કાંઈ લફરું નથી.
અરે રો મારા બાપ, એ મુય સુમલી, આ બધું હું હે? એ મુય તારા ઘરવાળાને ખબર પડશે તો તારો ટાંગો ભાંગી નાખશે. આ તો હું તો લુગડા મારા ધાબા ઉપર હુકાવા સડે ને તા તો હું ભારી જઈ. હાય હાય.
એ રેખલી, એ કોક ભારી જાય છે ને તો મને કેવો ગણશે.
એ મગના, એ 50,000 રૂપિયા દે તો હું કોઈને કહીશ નહીં, નકર હું આ વાત આખા ગામમાં ઢંઢેરો પીટીશ.
એ મગના, એ આપણા બેયનું શું થાય છે? એ આબરૂ ના તો ધજાગરા થઈ જાય છે. એ પૈસા દઈ દે ને, એ આપણી આબરૂ ન જાય.
હું સીના 50,000 તને દઉં? મારે કાંઈ તારા લફરું નથી. તું જ માર ભેગી આવીને હુઈ જાય, મને એવું લાગે છે.
એ સુમલી, આ મગ્ન રહી આમ નહીં માને. હવે આને ઓલી વાતનો ફોલો પાડી દઉં.
એ સીનો ફોલો? એ રેખલી, એ આ કોના છોકરાની વહુ હે? મને નથી, હું ન ઓળખતો.
એ તું ન ઓળખતો ને મારા રોયા તો ઊભો થા, હું તને કહું. આ રે ને ઈ નોંધ લઈને છોકરાની બહુ હે. અને સાંભળ, આ તું જો પેલા, આ શું છે?
અરે બાપ રે! એ રેખલી, એ આ વિડીયો ડિલીટ મારી દે.
હા,
એ મારા ગામના જોશે ને તો મારી કેવી વાતો કરશે.
ઓહો, એટલી બધી ઉપાધિ થતી હોય ને તને આ વિડીયોની તો 50,000 રૂપિયા દે, નકર આ વિડીયો રહ્યો ને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં આ વિડીયો તારો બધે લાઈવ કરી દઈશ, એટલે તને ખબર પડે ને કે આમાં માણા હું સમજે.
એ રેખલી, એ એવું ન કરતી, એ વિડીયો ડિલીટ મારી દે ને.
હા,
એ વિડિયો ડિલેટ તો આજે નહીં થાય અને કાલે નહીં થાય. બહુ મારા રોયા બાપ દીકરો બે બે એટલા ફગફગ્યા હતા, આમ ફગફગે, આમ ફગફગે. એ પૈસાના પાવર નતો હમાતો. એ મારા રોયા, સાનો માનો 50,000 રૂપિયા દઈ દે, નકર આ રેખલી વિડિયો વાયરલ કરાય, વિડિયો વાયરલ કર.
એ ના ના ના, એ એવું ન કરતી. એ હું તને દઉં હું, એ હાલે
એ રેખલી, એ કયા કા પૈસા?
કેટલા આવી છે? 50,000. અને હા ભાઈ, આ 50,000 રૂપિયા દઈને કઈ તને છૂટરી નહીં કરી દે એમ એમ.
તો.
એ 5 દી પછી 50,000 બીજા લઈને આવવાના.
એ રેખલી, એ આટલા બધા પૈસા હું ક્યાંથી કાઢીશ?
બોલ, એ ઘરમાં સોરી કર કે પછી જ્યાં તારે લાવવા હોય ત્યાંથી અમને પૈસા દેવા પડશે. બોલ, દેવા આવીશ ફોન કરી એટલે?
એ હા, પણ કોઈને વિડીયો ન દેખાતી. એ પછી ડિલીટ મારી દીશો ને?
હા, પછી ડિલીટ મારી દઈશું. એ સુમલી, આપણું કામ તો થઈ ગયું. અને હા ભાઈ મારા રોયા, આ અમારી વાત કોઈને કરી છે ને તો પછી આ વિડીયો હગો નહીં થાય.
એ હો, એ કોઈને નહીં વાત કરું હું.
એ રેખલી, આપણું તો કામ થઈ ગયું. અને આમ જો, 5 દી પૈસા પૈસા તૈયાર રાખજે, ન હોય ને તો બેંકમાંથી ઉપાડી આવજે, અને નકર છે ને ગરાણા ઘરના પીડા હોય ને ચાક બેકે મૂકી આવજે, પણ પૈસા તૈયાર રાખજે, નકર જો અમારા જેવું કોઈ ભૂંડિયું નથી. હા.
એટલે કોક ભારી જશે.
અરે અરે બાપ, એ આ શું થયું? એ આ રેખલીની કેવી મને બ્લેકમેલ કરે છે. એ મારા પાસે 50,000 હતા રૂપિયા લઈ જઈ. હવે મારા કોને મોઢું દેખાડે એવો નોય રહ્યો હું.
જીરું વેચીને આવ્યો તે રૂના 50,000 માર ખિસ્સામાં હતા. જો મારા બાપુને દઈ દીધા હોત ને તો રેખલીની મારા પાસે પૈસા ન લઈ શકે. હવે મારે કોને કેવી આવી વાત?
એ આ લે ટપુ, હાલ ગતિયું મંડાઈ ગયું છે.
એ આ હાલ્યો લે.
એ આ લે તઈ.
લે લે, હવે વઈ ગયા. હાલો, એ હા, એ 80,000 જો અત્યારે તાર ખાતામાં મેં ટ્રાન્સફર કર્યા હો. એ તું તાર જોતા હોય તો લઈ જજે ને બાપલિયા, ઘડીક થઈને ખોટી રીતે તું ફોન ન કરતો મને. એ હા, હવે નિરાશ થઈ, હવે કોઈ માંગણું બાકી ન રહ્યું.
એ કા ભૈયા, એ હારું હે ને?
બોલ ને મગન, શું હે વળી?
એ થોડું કામ હતું તારું મારે.
હું
એ થોડાક પૈસા જોતા હતા 50,000.
લે, એટલે પણ જીરું તો સારું થયું હે, અને હવે શું તાર પૈસા કરવા હોય?
એ મારે જોતા હે, એ ભાઈબંધને દેવા હે.
એ બધું તારું હાસું, 50,000 નહીં લાખ રૂપિયા દઉં, પણ મારને તાર બાપા હારે વાત કરાય.
એ માર બાપુ ન પૂછું, એ તું મને દે ને, મારે એકને દેવાના હે.
એ કાંઈ વાંધો નહીં, જો રોકડા જ નથી, તાર ખાતામાં નાખી દઉં,
આ તે મારા ખાતામાં નાખી દે એમ કરી.
બરોબર છે ને તને? હવે
હા હા,
હાલ વયા ગયા.
એ ફોન તો ઘીરે પડ્યો હે. એ હારું હાલું, હાલો તો ઘીરે હો.
આ તો તાર બાપા ન કહું એમ,
ના ઈમ કઈ હું તને પાછા દઈ દઈશ બે દી પછી.
કાંઈ વાંધો નહીં, તમારી મારામાંથી પૈસાની ઉપાધિ ઓછી જ હોય, જા તું તારે.
ફોન કોનો આવ્યો? લે આ તો રેખલી નીનો હે. હાલો.
એટલે મારા રોયા, તું ફોન કા નથી ઉપાડતો હે?
એ પણ ફોન ચાર્જિંગમાં પડ્યો તો.
ચાર્જિંગ ની વહુ શા થાય? હાલે અત્યારે ને તાર પૈસા દઈ જા, હું સુમલી બે અહીં ઊભી હોય.
એ પણ કેટલાક પૈસા મારે તમને દેવા? એ હવે તો મેં ઘરમાં ચોરી કરી લીધી.
એ તારે જે કરવું એ કર, તું પૈસા દેવા આવે છે નકર વિડિયો કરું હું પબ્લિક.
એ ના ના ના, એ હું કાંઈક કરું હું.
અને હટ પાછો આવજે, વાર નો લગાડતો, નકર હે ને વારો સડી જાય છે. અહીં આવી ત્રણ ચાર ખેલ પસા પસા હજાર દઈ દીધે, કેટલે પૈસા દઈ દીધે.
એ હારું હાલ. એ હવે આવડી નીનું હું કરું? એ મારા પાસે પૈસા હતા નહીં, બધા મેં દઈ દીધા. મારા ભાઈ પાસે લાખ રૂપિયા લઈ આવ્યો. જો મારા બાપુને ખબર પડશે ને તો મને છાયનો નહીં રહેવા દે. હવે આ વાત મારે કોને કરવી? હા, સરપંચને કહું. એ સરપંચ તોય મારું રાખે હે. એ લાય હાલો તો સરપંચ પાસે ચેક બજારમાં બેઠા હશે.
એ જો આ વાતમાં સરપંચ મારો સાથ દે ને તો જીવવું હે, નકર તો મરી જવું હે. એ આ વાત મારે કોને કરવી? લાય સરપંચ પાસે જાઉં.
એ આ મારી નાખી નાખી લઈ લે,
આ લે મારે દીકરે આંટી ગયો હો, પણ
આપી જાય ને.
માજા ટપુભાઈ જીતવા દેતો નથી. એટલે પણ આ કેમ ઉતરેલ કઢી જેવું મોઢું કરીને બેઠો? શું છે, કઈ દુઃખમાં ઘેરાઈ ગયો શું બટા?
એ સરપંચ, એ મારા દુઃખની વાત તમને કેમ કરવી?
કાં વળી? હે, નોંખલાન છોકરાને હોવે?
એ હા નાનજી દાદા, મને શાયનો નથી રહેવા દીધો.
અરે શું વાત કરે, નોંખલાન છોકરાને હોવે તને આટલો બધો તળિયા ઝાટક કરી નાખ્યો તોય ત્યાં હજી અત્યાર સુધી અમને કોઈ દી કીધું નહીં. કીધું હોય તો એ પ્રશ્નનો હલ થાય. ટપુભાઈ હાલ હવે ચાર કુકરી પડી મૂક અને હાલ મારી હારે. જો એ નોખલાન છોકરાને વહુને કાન નાક કાપીને ઊંધા ગધાડે બેહારીને જો ગામ વચ્ચે નો ફેરવું ને તો મારું નામ નાઈજી સરપંચ નહીં. હાલ તંતર હોશિયારો જરાય ન પડતો. હું આ બેઠો ગામનો સરપંચ તારી હારે, હાલ મારી હારે.
એ સરપંચ, હવે તે રૂપિયો ગીસામાં નથી.
એ જરાય મુજામાં બધા રૂપિયા હું પાછા લેવડાવી. એ રામ બાપુ, એ આમ વાડીએ ન જવું, હાલો ગામ ભેળું કરવું છે.
હાવ પાછું છે શું?
એ ઈ બધું અહીંયા તમને હું કહીશ, અહીંયા બજારે મારે ટાઈમ નથી. તમે બકડિયું લઈ લો પાછું ને હાલો મારી હારે.